મહારાષ્ટ્રમાં યોજાયેલી ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થતા વડોદરા શહેરના સયાજીગંજ ડેરી ડેન સર્કલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો.
ભાજપા અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીની આગેવાની હેઠળ ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મહારાષ્ટ્રની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના થયેલા ભવ્ય વિજયને લઈને ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વડોદરા ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, વડોદરા મહાનગરપાલિકાના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, શૈલેષ પાટીલ, મનોજ પટેલ, દંડક તથા ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લા, મેયર પિંકીબેન સોની, વોર્ડ નંબર 9ના પૂર્વ કાઉન્સિલર રાજીવ શાયરે, કાર્યકર્તાઓ, વોર્ડ પ્રમુખ અને મહામંત્રી તેમજ હોદ્દેદારો વગેરે આ ઉજવણી કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા આજ રોજ અહીં ડેરીડેન ખાતે મહારાષ્ટ્રમાં જે ભવ્યાતિ ભવ્ય વિજય પ્રાપ્ત થયો છે ભારતીય જનતા પાર્ટીને, તેની સૌ સાથે મળી અને ફટાકડા ફોડી એકબીજાનું મોં મીઠું કરાવીને ઉજવણી કરી છે. હું આ ભવ્યાતિ ભવ્ય વિજય માટે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.
મહારાષ્ટ્રમાં મહાનગરપાલિકા, નગરપાલિકાના એટલે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે અને સૌથી ઐતિહાસિક વિજય મુંબઈ મહાનગરપાલિકાનો થયો છે. કેટલાય વર્ષોથી જે રાહ જોવાતી હતી, આજે મોદી સાહેબના નેતૃત્વમાં, જેપી નડ્ડા સાહેબના નેતૃત્વમાં, નીતિન નવીનજીના નેતૃત્વમાં અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી અને મહારાષ્ટ્રના પ્રદેશ અધ્યક્ષશ્રીના નેતૃત્વમાં આજે મુંબઈ મહાનગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય વિજય મેળવ્યો છે. એ બદલ આજે આ વિજય ઉત્સવ અહીંયા સરદાર પટેલ પ્રતિમા ડેરી ડેન સર્કલ ખાતે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભેગા થયા છે, સૌ ઉત્સાહિત છે અને આવો ને આવો વિજય ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં પણ મેળવશે એવો દ્રઢ વિશ્વાસ અમને સૌને છે. ધન્યવાદ.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જે પ્રકારનો ઐતિહાસિક વિજય પ્રાપ્ત થયો છે, એવો ને એવો જ ઐતિહાસિક વિજય ગુજરાતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં પણ ભારતીય જનતા પાર્ટીને મળશે એવો દ્રઢ વિશ્વાસ અમે વ્યક્ત કરીએ છીએ.